સંજય કપૂરનું અચાનક હૃદયરોગથી મોત. કરિશ્મા કપૂરના પૂર્વ પતિ સંજય કપૂરના અવસાનથી પરિવારમાં શોક. બોલિવૂડની અભિનેત્રી કરિશ્મા કપૂરના પૂર્વ પતિ ઉદ્યોગપતિ સંજય કપૂરનું અવસાન યુકેમાં થયું, જ્યાં તેઓ પોલો રમતા હતા ત્યારે હૃદયરોગનો હુમલો થયો. 53 વર્ષના સંજય કપૂરે તેમના ટ્વિટર હેન્ડલ પર અમદાવાદ વિમાન દુર્ઘટનાને લઈને અંતિમ પોસ્ટ કરી હતી. તેમણે દુર્ઘટનામાં પીડિત પરિવારો પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરીને ભગવાન તેમને આ મુશ્કેલ સમયે શક્તિ આપે એમ કહ્યું. કરિશ્મા અને સંજયને 2003માં લગ્ન કર્યા, પરંતુ 2016માં છૂટાછેડા લીધી. તેમણે સમાયરા અને કિયાન નામના બે સંતાન છે. છૂટાછેડા પછી બંને સંતાનની કસ્ટડી કરિશ્માને મળી. 2016માં સંજયના રીમેરેજ રીલિંગ મેની તેમણે પ્રિયા સચદેવ સાથે લગ્ન કર્યા અને તેમણે એક પુત્ર હતો, જેનું નામ અઝારિયસ છે. તેમના પુત્રનો જન્મ 2018માં થયો અને અત્યારે 7 વર્ષનો છે.